નમસ્કાર દર્શક મિત્રો દિવસમાં આગામી દિવસોમાં રથયાત્રા તથા મોરફ તહેવાર પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડોદરા શહેર પૂર્વ પોલીસ સ્ટેશન ટીમ દ્વારા શાંતિ સમિતિ ની બેઠક નું આયોજન કરવામાં આવ્યું આગામી સમયમાં રથયાત્રા મોહરમ તહેવાર પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નિનામા સાહેબ તથા ઝોન વન ડીસીપી જે સી કોઠિયા સાહેબ તથા બી ડિવિઝનના એસીપી આર ડી સાહેબનાઓએ સૂચનાની અમલવારી કરવા સૂચના હુકમો બહાર પાડવામાં આવેલ તેની જાણ આયોજકોને લેખિતમાં જાણ કરવામાં આવતી હોય છે અને આગામી તહેવારોમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય તે આયોજન રૂપે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયાનાઓએ ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો હિન્દુ મુસ્લિમ આગેવાનો તથા આયોજકોને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે બોલાવતા બહોળી સંખ્યામાં શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહેલ તેઓને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અણ તેના ભાગરૂપે તહેવાર યોજવા અંગેની સૂચનાઓ આપી અમલવારી કરવા સૂચવ્યું હતું સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો